ભાઈ, આ વર્ષે હું જીરું વાવવાનો વિચાર કરું છું, પણ વિચારું છું કે કઈ જાત લઉં.
અરે ભાઈ, ગયા વર્ષે Univia કંપનીએ યુની કાવ્યા જીરું લોન્ચ કર્યું હતું ને, એનું એકદમ જોરદાર રિઝલ્ટ મળ્યું હતું. ગયા વર્ષે મેં મારા ગામના દસ બાર ખેડૂતોને સેમ્પલ આપ્યું હતું. એમાંથી નિલેશભાઈ બાજુના ગામવાળાએ આ જીરું વાવ્યું હતું. એનું કેવું એવું હતું કે યુની કાવ્યા જીરાનો દાણો મોટો, સુગંધિત અને ઉગાવો ફટાફટ થયો હતો. તમે તો જાણો જ છો, યુનિવિયાની દરેક પ્રોડક્ટ ખેડૂતના વિશ્વાસ પર ખરું ઉતર્યું છે. કપાસ માટે યુની જોરદાર હોય કે રાયડો માટે યુની રાઇમેક્સ, બધું સારું રહ્યું છે. હવે જુઓ, આ યુની કાવ્યા જીરુની ખાસ વાત કે આ બીજનો વહેલો અને એક સરખો ઉગાવો થાય છે, ચક્કર અને ઉપચક્કરની સંખ્યા વધારે છે. આ સુકારાના રોગ સામેની સહનશીલ જાત છે. મોટો અને ઉચ્ચ ગુણવત્તાવાળો સુગંધિત દાણો છે અને પાક એકસો પાંચ અને એકસો દસ દિવસમાં તૈયાર થઈ જાય છે. અને ખાસ વાત, યુએસએ ની આધુનિક ટેકનોલોજીથી બનાવેલ બીજ માવજત કરવા માટેનો પટ માટેનો પાવડર એકદમ ફ્રીમાં મળશે, જેનાથી બીજનો ઉગાવો એક સમાન અને એક સરખો થાય.
ભાઈ, હું તમારા પાસેથી જ દવા લેતો રહ્યો છું. મને તમારા ઉપર અને Univia પર વિશ્વાસ છે, તો આ વખતે હું પણ યુનિ કાવ્યા જીરું જ વાવીશ.